પાટણમાં આવેલા પૌરાણિક શિવાલય એટલા માટે ખાસ છે કે અહીંયા મહાદેવના પૂરા પરિવાર સાથે દર્શન થાય છે. માતા પાર્વતી, કાર્તિકેય અને ગણેશજી પણ સાથે જ બિરાજે છે. આ મંદિર મહારાજા દયામાજીરાવ ગાયકવાડના સ્મરણાર્થે મહારાજા સયાજીરાવ ગાયકવાડે સંવંત અઢારસો ને ઓગણત્રીસમાં રૂપિયા પચીસ હજારના ખર્ચે બંધાવ્યું હતું. આ પચીસ હજાર અત્યારે તમને ઓછા લાગતા હશે, પણ હું વાત કરી રહ્યો છું ઈસવીસન સત્તરસો ને તોતેર, એટલે કે અઢીસો વર્ષ પહેલાની. આ શિવાલયને તૈયાર કરવા માટે અલગ અલગ રંગના પથ્થરોથી છત્રી જેવા આકારનું નિર્માણ કરવામાં આવ્યું છે અને તે છત્રીસ થાંભલા ઉપર અડીખમ ઊભું છે. તેનો વહીવટ શ્રીમંત દેવસ્થાન ટ્રસ્ટ વડોદરા દ્વારા થાય છે. પણ અફસોસ કે આ મંદિરની સાચવણી જેવી થવી જોઈએ એવી થતી નથી. આની સંભાળ પર જો થોડું ધ્યાન આપવામાં આવે તો ભગવાન અને ભક્તો વચ્ચેનું અંતર હજુ ઘટે એમ છે. તો આપ પણ આવો શ્રી છત્રપતેશ્વર મહાદેવના મંદિરે ને જાણો પાટણના સમૃદ્ધ.